શહેરના વડસર ગામના તળાવના કિનારે રાઠોડીયા વાસ આવ્યું છે અહીં રહેતા તમામ રહીશોને કોર્પોરેશને વિવિધ સરકારી યોજના અંતર્ગત અન્ય જગ્યાએ આવાસની ફાળવણી કરી હતી જે પછી રહીશોએ પોતાના મકાનો ખાલી કર્યા ન હતા આખરે પાલિકા તંત્રએ કાર્યવાહી કરતા આવાસો મેળવનાર લોકોને તેમના મકાન ખાલી કરી ફાળવેલ મકાન ખાતે ખસી જવા તાકીદ કરી હતી મોટાભાગના રહીશો પોતાનો સામાન સહિત ચીજવસ્તુ લઈ પાલિકાએ ફાળવેલ મકાન ખાતે જતા રહ્યા હતા જે પછી અહીં મોટાભાગે ખાલી પડેલ મકાનો તોડી પાડવા આજે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું છ જેસીબી મશીન સાથે એફોર્ડેબલ હાઉસિંગ અને જમીન સંપાદન વિભાગના અધિકારીઓને હાજર રાખી દબાણ શાખાની ટીમે અહીંના સત્યોતેર કાચા પાકા મકાનો તોડી પાડ્યા હતા અને જગ્યા ખુલ્લી કરાઈ હતી

લગભગ સિત્યોતેર જેટલા મકાનો છે બે હજાર સોળ સત્તરના એફોર્ડેબલ હાઉસિંગના સર્વેના આધારે એ લોકોને મકાનની પણ ફાળવણી કરેલ છે ને તળાવના બ્યુટિફિકેશનના ભાગરૂપે એફોર્ડેબલ હાઉસિંગ તરફથી દબાણ દૂર કરવાની માંગણી કરેલ અને ટીપી ડિપાર્ટમેન્ટને એફોર્ડેબલ હાઉસિંગના સંકલનમાં રહી તેઓના સીધા માર્ગદર્શન હેઠળ દબાણ શાખા દ્વારા વડસર તળાવની પાસે આવેલ તળાવના કિનારા પર રાઠોડિયાવાસના સિત્યોતેર જેટલા મકાનો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે છ જેસીબી મશીન છે માજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ જીઈબી ફાયર મેડિકલ સ્ટ્રીટ લાઇટ બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે એન્ક્રોચમેન્ટ રિમોલ ઓફિસર રાજેશ મેકવાન સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન Never miss an update.